ડભોઈ તાલુકાના શિરોલા ગામે ગટર લાઇન અને રોડ લાઇનની સમસ્યાને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તેમ છતાં પણ તંત્રની ઊંઘ ઉડતી નથી એક વર્ષ અગાઉ છે ડબોઈ તાલુકાના શિરોલા ગામે રબારી ફળિયામાં તથા ઠાકોર સમાજના ફળિયા સુધીની અંદાજે ત્રણ લાખ રૂપિયાના ખર્ચે બનેલી ગટર લાઇન તકલાદી કામને લઈને ગટરના ગંદા પાણી રોડ ઉપર વહેતા થયા છે અને આચરવામાં આવેલા ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો છે આ રસ્તા ઉપર થઈ સ્કૂલે જતા નાના બાળકો તેમજ ગ્રામજનોને બહાર નીકળવા માટે ગટરના ગંદા પાણીમાં થઈને પસાર થવો પડે છે રોડ ઉપર ભરાતા ગટરના ગંદા પાણીને લઈને દુર્ગંધ તેમજ જીવજંતુ અને મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે હાલ ભર ઉનાળામાં ચોમાસા જેવી હાલત થઈ છે શિરોલા ગામમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ પણ લોકોમાં જોવા મળી રહી છે ત્યારે કોન્ટ્રાક્ટર અને વહીવટદારની મિલી ભગતને કારણે તકરારી કામ થયું હોય તેવી ગ્રામજનો દ્વારા બહુ મોટી છે હાલ ગટરના પાણી રોડ અને ઘરના આંગણા સુધી આવી ચૂક્યા છે ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે ગુજરાતમાં છ હજારથી વધુ ગામોમાં સરપંચોની ટર્મ પૂરી થતાં છેલ્લા કેટલાય વર્ષોથી નવા સરપંચની ચૂંટણીના આપવાના કારણે ગામનો વિકાસ થતો નથી તેમજ ગામોનો વહીવટ યોગ્ય સુચારુ થતો નથી જેનું ઉત્તમ ઉદાહરણ ડભોઈ તાલુકાના શિરોલા ગામે પૂરું પાડ્યું છે ઉલ્લેખનીય બાબત એ છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામ પંચાયતનો વહીવટ વહીવટદાર તેમજ તલાટી ચલાવી રહ્યા છે છતાં પણ વહીવટદારને ગામ લોકોએ જોયા નથી શિરોલા ગામના ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે કોને ગાય માથે જાય બતાવા કેમ આને નો ભાઈ ઘર કનો હોય છે પબ્લિક જવાની કાય

હા ડભોઈ તાલુકાનું શિરોલા ગામ અમારા ગામમાં ગટરની ખૂબ જ કઠિન પરિસ્થિતિ એટલી થઈ ગઈ છે કે આખા ગામની ચોફેર ફેર રસ્તા ઉપર ગટરનું પાણી એટલી ખરાબ રીતે જાય છે નાના નાના છોકરાઓ અમારા સ્કૂલ જાય તો એમને અડધા ગટર કૂંટણ સુધી પાણી આવી જાય એવામાં એમને દફતર લટકાવીને સ્કૂલ જવું પડે છે નાના નાના છોકરાઓ મચ્છરનો ઉપદ્રવ એટલો થઈ ગયો છે બીમારી ફેલાય ઉંમરવાળા હોય એમને માખી મચ્છર કાઢે ખૂબ બીમારી ફેલાય એવી પોઝિશન થાય છે અને જે અમારા ગટરની એમાં એ થયું હતું એમાં ભૂંગરાઓ પણ બહુ નાના વાપરાયા છે મટીરિયલ ખૂબ જ હલકું વાપરવામાં આવ્યું છે અને બહુ હું તો રિક્વેસ્ટ કરું છું કે હવે ફરી ગટર લાઈન કરો અને રસ્તાનું શૂક કરો મને આ અમને તો ગોમ છોડી દેવાનું મન થાય છે એટલો ખરાબ પોઝિશન છે આ ગોમની અને કોઈ કશું કરતા જ નહીં કોણ ખબર કોના હાથમાં આ બધો કારભારો છે

એ તલાટીની અને કોન્ટ્રાક્ટરની મિલી ભગત થી આ ભ્રષ્ટાચાર કરેલો છે અને આ પોની ગટર લાઈને ફાટી અમે રિક્વેસ્ટ કરી તો તલાટી એમ કે છે કે તમે ખોદાઈ નાખો તો ખોદાઈ નાખ્યા પછી આજે બે મહિના થયા જોવા જો આવ્યો નહીં તલાટી અહીંયા આગળ અને આ પોની ઉભરાય છે ગોમ ફરિયાની અંદર ચાર લગ્ન છે ચાર ઘેરના હવે આ વાહન આવે મહેમાન આવે બધું ગોમની ઇજ્જત કઈ જાય બહાર ગોમ ફોરે ને તો એમને નહીં દેખાતું કે આ ગામની અંદર આ કરીએ એની લીધે રોડ નહી થતો ગટર ગટર હેત કરો રોડ વાળા એવું કે ગટર હેઠ કરો પછી રોડ બનાવીએ અમે અને છોકરાને સ્કૂલે જવાનું રોજ એક બે છોકરો ગટરમાં કાદળ વાળો પડીને આવે છે અને એ થાય છે કે ચાલો એ હોય તો એને એ કરીએ કે આપણે એનું નિરાકરણ પણ આવા કઈ ઊંઘ જ નથી ઉડાડતા તો અમારે જવું કયા આગળ હવે કોને તાલુકામાં જઈએ કે જિલ્લામાં જઈએ કે કઈ જઈએ અમે કોઈ આવતું નહીં આગળ જોવા તાલુકા કોઈ અધિકારી કોઈ આવ્યો નથી કામ ચાલતું કોઈ નહીં આવ્યું જાતે જાતે કોન્ટ્રાક્ટર ને તલાટી બે જણા એ કરી લીધું છે ગટર ફાટી છે કેટલી વખત તલાટી પહે ગયા તલાટી હું આવું છું જોવા પછી કોઈ આવતું નહીં નાખ્યો છે કરવાનું અત્યારે ઉનાળો ઘરમાં રેવાતું નહીં બાર બેહવાનું બાર કેવી રીતના મચ્છર માં બેહવાનું કોઈ કરતા કોઈ જોવા આવતું નહીં તલાટી નહીં સરપંચ નહીં કોઈ જ નહીં એટલે ગંધ એટલી મારા છે ઘરમાં નહીં બેહાતું ભાઈ એના મતદા ખબર નહીં આપ્યું ખબર નહીં તલાટી થયો બધું કોની બહાર ફેલાયેલું છે તો જોવા તો કોઈ આવતું ના તલાટી આવે છે જોવા જીસીબી જીસીબી નાખવા કે બે દિવસ માં ભૂંગરા નાખે આજે મહિનો થયો તો એક દિવસ જોવા જો ચોમાસું હોય ને એજ રીતના તો છોકરો બીમાર છે ઘરમાં હું પોતે બીમાર છું એક બે મહિના થી હું દવા કરું છું તો એમને કોઈ જોવા જ નહી આવતો અહિયાં